બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થઈ શકે છે અને ગુજરાતને વધુ એક જિલ્લો મળી શકે છે. બીજી તરફ આજે સરકારની કેબિનેટની બેઠક મળી હતી, તેમાં આ બાબતે ચર્ચા કરવામાં આવી છે. તો કેબિનેટની બેઠકમાં પણ બનાસકાંઠા જિલ્લાને લઈને ગ્રીન ઝંડી મળી ગઈ છે. મહત્વનું છે કે છવ્વીસ જાન્યુઆરીના રોજ મુખ્યમંત્રી કક્ષાએથી આ જાહેરાત થઈ શકે છે. તો બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થઈ શકે છે, થરાદ વાવ એક અલગ જિલ્લો બની શકે છે, ત્યારે ગુજરાતને વધુ એક જિલ્લો મળી શકે છે. બીજી તરફ સરકારની કેબિનેટની બેઠકમાં પણ આ બાબતે ચર્ચા કરવામાં આવી છે. કેબિનેટની બેઠકમાં પણ બનાસકાંઠા જિલ્લાને લઈને ગ્રીન ઝંડી આપી દેવામાં આવી છે. તો મહત્વનું છે કે છવ્વીસ જાન્યુઆરીના રોજ મુખ્યમંત્રી કક્ષાએથી આ જાહેરાત થઈ શકે છે.
આજે કેબિનેટની ચર્ચામાં એવું સાંભળવા મળ્યું છે કે થરાદને થરાદ વાવ જિલ્લો નવો બને તેવી વાત જે અમે સાંભળી છે, ખરેખર આનંદની વાત છે, ખૂબ ખુશી થાય છે. અમારી પણ વર્ષો જૂની કોંગ્રેસ પાર્ટીની માગણી હતી. આના માટે અમે ઘણી લડતો લડ્યા છીએ, ઘણા ધરણા આંદોલનો કર્યા છે, પણ આજે અમને સંતોષ છે.
થરાદ તાલુકાને એમ કે થરાદ તાલુકાને એમ કે જિલ્લો આજે જાહેર કરવામાં આવ્યો, હું કેબિનેટમાં મંજૂરી મળી હું સાંભળ્યું એટલે ખૂબ અમને આનંદ થયો અને હજી કે સત્તાવાર જાહેરાત થશે એટલે ખૂબ એમાં આનંદ છે. અને થરાદની અંદર જે તે ટાઈમે એમ કે તબિયાર સાહેબ જિલ્લા કલેક્ટર પ્રાંત કલેક્ટર હતા, એ ટાઈમે એમના પાસે માહિતી માગી, એમણે આખું જે તે ટાઈમે માહિતી આપી કે એમ કે કૃષિ યુનિવર્સિટી પણ આવેલી છે થરાદની અંદર, આઈટીઆઈ કોલેજો જે એમ કે કે હમણાં કોલેજ પણ બની છે, ઓલી હાઈકોર્ટ સેશન કોર્ટ પણ બની છે, સરકારી સ્કૂલો છે, આદર્શ સ્કૂલ છે, નિવાસી સ્કૂલ છે અને જે તે એમ કે થરાદમાં ડીવાયએસપી કચેરી પણ મંજૂર જે તે ટાઈમે થયેલ છે. એટલે જે થરાદ તાલુકોને જિલ્લો બનાવવામાં આવ્યો અને જે પણ થયું સત્તાવાર જાહેર થાય અને થશે એમાં અમે સરકાર શ્રી ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજે થરાદને જિલ્લો બનાવ્યાના સમાચાર મળ્યા તે જાણીને ખૂબ ખૂબ આનંદ થયો. હું અંબાલાલ જોશી, પૂર્વ મહામંત્રી, થરાદ તાલુકા ભારતીય જનતા પાર્ટી. એ વખતના અમારા વર્તમાન ધારાસભ્ય અને સરકારના મંત્રી પરબતભાઈ પટેલ સાહેબ અને સાંસદ પૂર્વ પરબતભાઈ પટેલ સાહેબના અને અમારા પ્રજાજનોના તે વખતની પાર્ટીના અથાગ પ્રયત્નો હતા જ. એ વખતે અમે માગણી કરી હતી અને એની આજે સરકારે જે વાચા આપી અને થરાદને જિલ્લો બનાવ્યો છે તે બદલ નામદાર સરકારનો અને અમારા એમએલએ અને વર્તમાન અધ્યક્ષ માનનીય શ્રી શંકરભાઈ સાહેબ એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એ આ વિસ્તારનો હવે અનેક ક્ષેત્રે વિકાસ થશે એ એમાં કોઈ કાચી કમી નહીં રહે. સરકારનો ખૂબ ખૂબ આભાર.
હું શેણલ યુવક મંડળનો પ્રમુખ છું થરાદ.
અને જે બનાસકાંઠામાંથી બે ભાગ પડી અને થરાદને જિલ્લો બનવાની જાહેરાતને અત્યારે સમાચાર સાંભળી અને અમારા બધા થરાદવાસીઓનો ખૂબ આનંદનો પાર રહેતો નથી. તે બદલ શંકરભાઈ ચૌધરી સાહેબનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તથા બધા પણ જે પણ જે કામ કરવાવાળા નાના મોટા વેપારીઓ તે ખુશીનો માહોલ, ખૂબ આનંદની લાગણી સાથે અત્યારે બધા અમારી જોડે આવે છે. અમૃતલાલ, અત્યારે જમીનમાં આમ થશે, ધંધામાં આમ થશે, પેલું થશે, ખૂબ સારા વિચારો લઈને આવે છે. તે બદલ શંકરભાઈ ચૌધરીનો અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રસિંહ ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર.